એકદમ શાંત પ્રજાતિ હોય છે ના કોઈ દિવસ બાઇટ કરે પછી ના તમને હેરાન પરેશાન કરે માનવ વસ્તી નજીક આવી જાય કે લોકોની આજુબાજુ હોય તો એ આનાથી કોઈ માણસને ખતરો નથી માનવ વસ્તીના આનાથી કોઈ ખતરો નથી અમુક લોકો શું સમજે કે અજગરનું બચ્ચું છે એમ કરીને મારીને પણ પાયથનનું નું નાનું નાનું બચ્યું હોય એની સાઈક આના કરતા મોટી હોય છે અને આટલા લોકો ઉભા મસ્તી કરે છે તો બોલો ગયું તને વચ્ચે નમસ્કાર મિત્રો માંડલ ગામની અંદર એક સ્પીસીસ જોવા મળી છે જેને આપણે બુવા પ્રગતિ જોડતી બુવા પ્રગતિના બે ત્રણ સાપિયા જોવા મળે છે એક રેડ સેન બુવા જોવા મળે છે અને એક આ પ્રકારના નોર્મલ ઇન્ડિયન બુવા જોવા મળે છે તમે જુઓ તો એકદમ હેલ્ધી હાલતમાં આપણને મળ્યું છે અને એની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો એક નેચરે એને બહુ જબરજસ્ત સુંદરતા આપી છે અને સાથે એક પ્રેમાળ સ્વભાવ અને શાંત સ્વભાવ પણ આપ્યો છે માનવ વસ્તીને ક્યારેય નુકસાન પહોંચાડતું નથી લોકો આને ડરને કારણે મારી નાખે છે અને એવું સમજે છે કે કરડી જાય તો કાંઈ થાય પછી ફૂંક મારી જાય તો હાડકા સળવા લાગે અને માંસ સળવા લાગે આની ફૂંકથી મિત્રો એ બધી જે છે એક અફવાઓ છે સાપને મારો નહીં સાપને બચાવો જીવો અને જીવવા દો તેને પણ જીવવાનો સંપૂર્ણ અધિકાર છે આ પૃથ્વી પર માણસ સિવાય પણ તમામ જે સ્પીસીસ જે રહી છે જેટલા પણ સજીવો છે એનો સંપૂર્ણ અધિકાર છે તો આપણે એને મારીશું નહીં એના કુદરતી દૂર વાતાવરણમાં એને છોડી દઈશું ખાસ કરીને દેડકા અને ઉંદર એનો પ્રિય ભોજન હોય છે બીજું કે ક્યારેય બાઇડ કરતું નથી કોઈ પણ વ્યક્તિ અગર આવી જાય નજીક આવી જાય તો જાણી જોઈને કોઈને મારવા જાય અથવા તો ઈરાદાપૂર્વક મારવા જાય એવો સાપા નથી તો જે જગ્યાથી મળ્યો છે એના માટે સેફ ઝોન નથી માટે એને આપણે એવી જગ્યાએ છોડીશું કે જ્યાં એનું બાકીનું જે જીવન જે છે એ આસાનીથી અને એક શાંતિમય જીવન જીવી શકે ફરીથી મળીશું આપણે આ વાત વિડીયો સાથે ત્યાં સુધી જય ભારત